આજે આપણે કયો કરશું? પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ ચાર અને ત્રણ પોઈન્ટ પાંચ. શું છે? ઠંડુ પાણી અને ગરમ પાણી લીધું છે, તો બેનું ટેમ્પરેચર કેટલું છે ને એ આપણે ખાલી આ લેબોરેટરી થર્મોમીટરથી જોવું છે. અત્યારે આનું ટેમ્પરેચર ત્રેવીસ છે. હવે આપણે આ ઠંડા પાણીમાં નાખીએ એટલે એ ટેમ્પરેચર કેટલું થાય છે ને એ આપણે જોવાનું છે. તો ધીમે ધીમે તમે જોશો પારો કેવો થતો જાય છે, નીચે જતો જાય છે, બરાબર છે? અને એનું જેટલું તાપમાન હશે ને એટલે જ રહેશે. ખ્યાલ પડ્યો? તો હવે આપણે એમાં જોશું કે કેટલું અહીંયા દેખાય છે.
વીસ.
વીસે પાણીનું તાપમાન જેટલું હશે ને એટલું એ દેખાશે. હવે આ જ વસ્તુ જે છે આપણે અહીંયા ગરમ પાણીમાં નાખીએ તો હવે આપણે જોઈએ તો જો તમારો પારો ધીમે ધીમે ઉપર ચડતો જાય છે, છે છે દેખાય છે?
હમ. હા.
હે, ઓલું વીસ ઉપર હતું, બરાબર છે? તો હવે અત્યારે જો આ ધીમે ધીમે કેટલું ચડી ગયું છે,
છવ્વીસ.
જોતા જાઓ. એક જગ્યાએ સ્થિર થઈ જશે જેટલું પાણી હશે ને એટલામાં. પચીસ, છવ્વીસ, અત્યારે સત્યાવીસ ઉપર છે, બરાબર છે? તો આપણે આ ગરમ પાણી જે લઈ આવ્યા હતા એ થોડું કેવું થઈ ગયું છે? ઠંડુ થઈ ગયું છે ને? એટલે હવે આપણે જોઈ લઈએ. હવે આપણે આમાં નાખીએ કે ભાઈ બોટલનું પાણી એટલું જ છે કે એનાથી ને વધારે છે, જોઈ લઈએ. ગરમ
નીચે.
ઠંડુ થઈ ગયું હશે તો નીચે આવશે, બરાબર છે? તો હવે ખબર પડે.
હમ.
હવે પાછું આપણે આમાં ઠંડામાં નાખીએ તો જો નીચે જાય છે પારો, જાય છે, જાય છે નીચે, ખબર પડી?
હા. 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 હમ.
હે, તો આ લેબોરેટરી થર્મોમીટરમાં જો તરત જ પારો શું થાય છે? નીચે જવા લાગે છે. શું કામ? આમાં ખાંચ હોતી નથી, બરાબર છે? એટલે તરત જ તમે જ્યારે આમાં હોય ને ત્યારે તમે એને માપી શકો. અને જ્યારે આપણું આ ક્લિનિકલ થર્મોમીટર હતું તેમાં શું હતી? ખાંચ હતી, ખબર પડે છે? તો એ ખાંચના કારણે થઈને એ રૂકી જાય અને આપણે આપણું જે વ્યવસ્થિત તાપમાન જે આપણું સાચું જે છે એ તમે એને જોઈ શકો. ખ્યાલ આવે છે? ઓકે, હવે બેટા એક કામ કરો.